ભરૂચ જિલ્લાના જંબુસર અને આંબોદને જોડતો ઢાઢર બ્રિજ માત્ર જર્જરિત જ નથી પરંતુ આ બ્રિજ અત્યંત ભયજનક બની ગયો છે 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 બ્રિજની હાલત એટલી ખરાબ કે મોટા ખાડાઓ પડી ગયા ગયા અને વચ્ચેથી તો જાણે તેના બે ભાગ થઈ હોય સ્પષ્ટ દેખાઈ રહ્યું આ ભયાનક સ્થિતિ છતાં તંત્રના જાહેરનામાનો સરેઆમ ભંગ થઈ રહ્યો છે અને તંત્રની નિષ્ક્રિયતા પર ગંભીર સવાલો ઉભા થયા છે બ્રિજ પર પડેલા મોટા મોટા ખાડાઓ અને વચ્ચેથી ફાટી ગયેલી સપાટી સ્પષ્ટપણે દર્શાવે છે કે આ બ્રિજ કોઈ પણ ક્ષણે તૂટી શકે છે આટલી ભયાનક પરિસ્થિતિ હોવા છતાં ભારે વાહનો બે રોકટોકા જીવલેણ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે તંત્ર ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવા માટે લગાવેલા લોખંડના એંગલ પણ રાત્રિના અંધારામાં તોડી પાડવામાં આવ્યા છે જે કાયદાનો ભંગ કરનાર તત્વોની બેફામતા દર્શાવે છે સ્થાનિક લોકો વાહન ચાલકોની વારંવારની રજૂઆતો છતાં પોલીસ અને વહીવટી તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે પોલીસ ચેકપોસ્ટ પરથી ભારે વાહનો સરળતાથી પસાર થઈ રહ્યા છે જેને કારણે એવી શંકા સેવાઈ રહી છે કે આ મામલે કોઈ સેટિંગ ચાલી રહ્યું છે પ્રજાના જીવને

દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ